અલ્ટો ગાડીઓ આવી છે, લેવા માટે આવ્યા હોય પહેલી વાર તો મજા પડવાની છે. આજે મારી પાસે સેકન્ડ હેન્ડ સારી અને નવી નવી અલ્ટો ગાડીઓ આવી છે. આજના વિડીયોમાં દરેકને બતાવવાનો છું યુનિક બ્રેન્ડ અને નંબર 1 ક્વોલિટીવાળી ગાડીઓ, જેને જોઈને તમે આમ કહેશો કે આ બ્રાન્ડ ન્યૂ હતી, સારી હતી અને મને લેવામાં ફાયદો થયો. તમારે ઘરે એક ગાડી લાવી છે અલ્ટો, તો આજના વિડીયોમાં હું તમને આજના વિડીયોમાં બેસ્ટ બેસ્ટ અલ્ટો બતાવવાનો છું, સેકન્ડ હેન્ડ, સસ્તી, સારી અને ગુડ કન્ડિશનવાળી. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. જે કોઈને અલ્ટો ગાડી પસંદ હોય સેકન્ડમાં બેસ્ટ કન્ડિશનવાળી, એ મને વાત કરજો, હું તમને અલ્ટો બતાવવાનો છું. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. અને હા, ચેનલમાં કોઈ નવા આવ્યા હોય ને પહેલી જ વાર, તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે તમને બે ત્રણ એવી અલ્ટો બતાવવાનો છું ને જેને લેવા માટે તમે આમ જ કહેશો કે આ તો લેવી જ છે. ચાલો શરૂ કરું છું. હવે તમને સૌથી પહેલાં નંબર 1થી સ્ટાર્ટ કરવાનો છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જુઓ, 1,78,000 રૂપિયા. અલ્ટો 800 LXI CNG છે. આ અમદાવાદમાં પડી છે. આનો કલર પણ મને સારો લાગ્યો. 2012-13 કહ્યું ને, 2012-13 model, second owner, CNG petrol, good condition, ટાયરો બરાબર, એન્જિન બરાબર, સાચવેલી એટલી ને કે આજે જ લઈ જાઓ તમે. આ ઓફર ફક્ત ને ફક્ત ગુજરાતી માટે છે. ગુજરાતમાં રહેતા હોય એવા વ્યક્તિને જ ઓફર આપવાની છે અને એમને જ આવી ગાડીઓ મળશે. તો તમને ઓફર આપી છે મારા તરફથી, લેવા માટે આવજો. આવી ગાડી બીજી જગ્યાએ નથી મળવાની. બીજી બતાવું છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જુઓ, આની પ્રાઇસ રાખેલી છે 3,25,000 રૂપિયા. 2020 મોડલ, ફર્સ્ટ ઓનર, અલ્ટો LXI, 16,000 જેટલી ફરી ચૂકેલી ગાડી છે, નવી લાગે છે, અમદાવાદમાં પડી છે. અમદાવાદમાં રહેતા હોય ને તો આ ગાડી સરસ લાગશે તમને અને સૂટ પણ થશે તમને. આ ગાડી લાગે છે બેસ્ટ, ટાયરો સાચવેલા છે, એન્જિન, ગાડીની બોડી, ઉપર નીચે સીટના કવર, પછી બ્રેન્ડ, બધી રીતે કમ્પ્લીટ છે. આમાં HD ક્વોલિટીમાં ટીવી પણ છે, એસી પણ છે, ન્યૂ એસી, બ્રાન્ડ ન્યૂ કહેવામાં આવે, નવું એસી, નવું એસી પણ છે. તો તમને તો ક્વોલિટીવાળી વસ્તુ છે જ. અને હા, આમાં કોઈ પ્રોબ્લેમ નહીં થાય, કોઈ કોમ્પ્રોમાઇઝ નહીં કરવામાં આવે તમને. તમને મળી જશે તમારા જ ભાવમાં. કેટલો ભાવ છે ખબર છે ને? 2,55,000. લેવા માટે કોન્ટેક કરજો. અને પેટ્રોલ સીએનજીમાં છે એમાં પણ, અને એમાં પણ ગાડી મસ્ત છે, લેવા માટે કહેજો. હવે બીજી બતાવું છું. હવે તમારા માટે લાવ્યો છું આ. આ ગાડી વેચવાની છે 2,55,000 રૂપિયામાં. 2019 મોડલ, ઓરિજિનલ કાર છે, ગુડ કન્ડિશનવાળી છે, નવી છે અને લેવા માટે સારી રહે છે. સીટના કવર આના પણ બરોબર છે, એન્જિન પણ બરોબર છે અને આટલા ભાવે મળે છે. ઓફર છે એટલા માટે તમને આપી દેવામાં આવશે. અને હા, આવી બજારમાં કોઈ ઓફર નથી આવતું, કોઈ આપશે પણ નહીં, નથી આપતા ને નથી આપવાના કોઈ મારા સિવાય. હવે બીજી બતાવું છું. હવે તમારા માટે લાવ્યો છું આ.
3,11,000, 2018 મોડલ, ફર્સ્ટ ઓનર, સીએનજીવાળી, વીમો નીલ થઈ ગયો છે. આ ગાડી પણ મને બેસ્ટ લાગી અને હા, આ ગાડી પણ ગુડ કન્ડિશન, ટાયરો, એન્જિન બધી રીતે સારું લાગે છે. વિડીયો સારું લાગે ને અમારું તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને ચેનલમાં નવા હોય તો આવા વિડીયો જોતા રહેજો. ચાલો, નવા વિડીયોમાં મળીશું કંઈક નવું લઈને.